જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? તો માતાજી બધાને મજામાં રાખે. તો અત્યારે વાગ્યા છે 11:45, કેમ કે સવારમાં બધું કામ પતાવ્યું, બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને રસોઈ ને એવું બધું કર્યું. કેમ કે આ 29 તારીખ છે, તો અમારે જીવા રીવાને આજે જીવાને 10મો મહિનો બેઠે છે ને અમારે રીવાને ચોથો મહિનો પાંચમો મહિનો બેઠે છે. તો આપણે દર વખતેની જેમ ડેકોરેશન તો કરવાનું જ હોય. તો હવે માહિરભાઈ બાળ મંદિરે જાય તો અમારે ડેકોરેશન કરવા દે, નકર માહિરભાઈ કીક ને કીક લઈને ભાગે, એટલે આ બે ને એ કવરાવે, એટલે ફોટા શૂટિંગ વિડીયો કઈ ઉતારવા દે નહીં. એટલે માહિરભાઈ જાય પછી અમે બધું ડેકોરેશન કરીએ. તો અમે બધી રસોઈ ને એવી પતાવી ને આ સુવાડે રીવા બે, અમારે રીવાબેન તો જો ઉઠતા નથી. રીવાબેન ને આગળ નાઈ જઈને તૈયાર કર્યા ને અમારે જીવાબેન રાડું નાખે. હવે
એને ક્યાંય રહેવું નથી જીવને.
વિડીયો શૂટિંગ ને ઉતારવા દે તો સારું. અમારા જીવાબેન ઢીંગલો લઈને બેઠા, બેયને આગળ નવડાવ્યું ને અમે બધું આગળ તો શણગાર્યું બધું, આવી રીતના બધું શણગાર્યું. તો આગળ જીવાબેન ને રીવાબેન ને બધી આમાં સુડાવીને આપણે આ જીવાનો 10મો મહિનો બેઠે ને 9મો મહિનો પૂરો થાય. બિંદિયાની રોટલા ઘડે ને બીજું તો આપણે બધી રસોઈ થઈ ગઈ ને હવે આપણે બધી જીવાબેન ને રીવાબેનને તૈયાર કરીને આપણે એ શૂટિંગ ઉતારી લઈએ. તો ચાલો હવે આપણે જીવા રીવાને તૈયાર કરી દઈએ.
અમારા રીવાબેન ડેકોરેશન થઈ ગયું. અમારા રીવાબેને માન માન જગાડા ને અમારા જીવાબેન રડાઈશ, રાડું જ નાખેશ. હા, તારું થઈ ગયું એટલે રાડું જ નાખવાની કા, બીજાને નહીં ડેકોરેશન એમાં હુડાવા દેવાના. હા, તારે રાડું જ નાખવાની. અમારા જીવાબેનને રડવું રડવું રડવું, બીજું કંઈ કામ નહીં. હા, અમારા રીવાબેન ડાયા નહીં જો હુતા શાંતિથી. હા, અમારા રીવાબેન શાંતિથી હુતા. હા, તો ચાલો હવે માહિરભાઈને આવવાનો ટાઈમ થઈ ગયો છે એટલે બધું હકેલી લઈએ અને જમવાનો ટાઈમ થઈ ગયો છે તો બધી જમી લઈએ. તો ચાલો બધા જમવા. તો હવે જો અમારે બધી જમવા બેઠી ગયા છે હવે. ને જમવામાં મગની દાળ, છાશ, ડુંગળી, ગાજર ને કેરીનું અથાણું, રોટલી, રોટલા. ને અમારે જીવાબેન એ જો હવે ચાર પગે હાલતા થઈ ગયા તો હવે બધીની હારે હારે એ પણ બેહે. આ વાળી તો રોટલો ખાતી હતી. કા જીવો રોટલો ખાતી હતી ને? હે નહીં, ના પાડે. ડોકી હલાવતા આવડી ગઈ છોકરીને. જો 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 રોટલો ખાય.
મોગરા એનો વઘાર દેજો.
તો ચાલો બધા જમવા. હવે અત્યારે વાગ્યા છે 4 ને અમે ચા પાણી પીધા બધીએ, ખાઈ પીને સુઈ ગયા હતા. અમારા જીવાને રીવા ને અમારા જીવાબેન તો ઉઠી ગયા છે. હા, કા જીવાબેન તો અમારા ઉઠી ગયા હતા હતા. એ બતો કર દે. અરે વાહ, અરે વાહ, જીવાબેને તો એક બકો કરી દીધો. અમારા રીવાબેન તો હુતાશ મસ્તના. ને હવે અત્યારનું કામ પાછું શરૂ થઈ ગયું છે. બિંદિયા કપડાં હકેલેશ, બિંદિયા કપડાં હકેલેશ. ને અમારે બાજરો એ કેદુનો આવી ગયો તળથી, તો બાજરાને ભરવાનો. તો અત્યારે હવે બાજરાનું કામ શરૂ છે.
હાર્દિક.
ઘઉં આવ્યા છે થોડાક ને બીજો બાજરો છે. અને બધું સવારમાં ઉટકી નાખ્યું ને ઉપરના બીજા રસોડામાં બાજરો ને હારવાનો છે. તો બાજરો હારવાનું કામ શરૂ થઈ ગયું છે. પાયલ મુકેશભાઈ ને બધી બાજરો હારે તગારે તગારે. તો ઉપરના રસોડામાં બાજરો મુકાઈ જાય તો પછી આપણે ઉપાધિ ની ચોમાસામાં ઘઉં ને બાજરો ને બધું હસવાઈ જાય તો પછી બીજું કામ થાય એમ. તો અત્યારે તો એક છોકરાને રાખીએ ને એક બે કામ કરે ને એવું બધું હાલે. ને અમારા નાની એવી ખાટલી છે. અમારા માહિર હતો નાનો તો એ બનાવી હતી. હવે અમારા જીવાબેન એમાં રમીએ. કા જીવાબેન? અમારા જીવાબેન અહીં હુતા હુતા રમીએ મસ્તના. હુઈ ગયા જીવાબેન નાની નાની ખાટલીમાં. હા, નાની નાની ખાટલીમાં હુઈ ગયા જીવાબેન. હા, રૂપેશભાઈ ને બાજરો ચડાવે છે ઉપર ને માહિરભાઈ ઉષા ચડી ગયા છે ખંડેર કરવા, બાજરો ને એવું બધું ચડાવી દીધું.
હવે હો ગમે ત્યાં તો જોઈ જાય.
તો હવે આપણે રંધાની રસોઈનો ટાઈમ થઈ ગયો હતો, તો હવે રસોઈ ને એવું બધું પકાવી. રસોઈમાં તો વડીવાળા ભાત કર્યા વઘાર્યા ને બીજું આમાં લસણનું શાક કર્યું. એને ભાત ન ભાવે એ શાક ને રોટલા ને ખાઈ લે ને રોટલા ઘડાય, રોટલી બની ગઈ ને ખાખડી આવી સાસ્તો મસ્તની, તો ભાત હારે ખાવા થાય. મોટી મોટી ખાખડી ભાવેશભાઈ લાવ્યા, એને કોક છોકરા લાવ્યા હે. ને અમારા રીવાબેન એ જાગી ગયા. હા, અમારા રીવાબેન જાગી ગયા. હા, અમારા રીવો જાગી ગયો, મારો દીકો. હા, પીપી કરવું ને છી કરવું, ઉઠે એટલે પીપી કરવું ને છી કરવું. હવે અત્યારે બેન જાગ્યા.
હવે કયો હુઈ નક્કી નહીં.
હા હા, હવે કઈ હોય નક્કી નહીં.
હવા જાતા હુઈ.
ને આમાં જો હવે મોમરી કરવી ચોખાની, તો ઘંટીમાં નાખ્યા તો બધીમાં ઉડે છે. તો રૂપેશભાઈ કે હું હમું કરી નાખું, તો રૂપેશભાઈ જો ઘંટી હમી કરે છે. એવું બધું હમું કરવાનું રૂપેશભાઈને જ હોય, એ બધું હમું કરે છે. ને અમારે જીવાબેન હુઈ ગયા, અમારે જીવાબેન હુઈ ગયા, ઘડીક આરામ કરી લે તો આગળ પાછો આરતીનો ટાઈમ થાય એટલે અમારે જીવાબેન આગળ ઉઠીએ. મમ્મી ને હિંચકા કરે છે. મુકેશભાઈ બેઠા, ભાવેશભાઈ આવી ગયા અને માહિરભાઈ હુઈ ગયા. બપોરે કયું નહીં કહેતી હતી તો હુતા નહીં, ને અટાણે માહિરભાઈ ને મોબાઈલ જોતા જોતા નીંદર ચડી ગઈ. ક્યાં હુતો તો અટાણે ભાઈને નીંદર ચડી ગઈ. અત્યારે 6:45 થયા, આગળ આરતી નો ટાઈમ થાય ને ભરત ને એની દાઢી ને કરાવવા ગયા હતા, ત્યાં હવે નાવા ગયા ને હવે નોખ નોખા બધી કામ કરે છે. ને ચાલો તો હવે આજનો વિડીયો અહીંયા સુધી.
તું તો ભૂલાઈ ગયો હા.
મારી ચેનલને લાઈક કરો, શેર કરો, ના હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કેટલા મિનિટ વાળા?
Bye bye.